કેટલો સૂએ છે, જ્યારે જુઓ ત્યારે સૂતો રહે છે. ઊંઘમાં તો એવી શાંતિ છે જાણે આખી જિંદગીનું કામ કરીને હવે જ ઊંઘવાની ફુરસદ મળી હોય. ઊઠ, ઊઠ, આળસુ. અરે, સવાર સવારમાં કેમ બૂમો પાડી રહ્યો છે? સવાર? બપોરના 12 વાગી ગયા અને તારા માટે હજી સવાર થઈ રહી છે. જલ્દી જા, જઈને મુખિયાજીના ખેતરમાંથી થોડી શાકભાજી લઈ આવ. તારી માને રસોઈ બનાવવાની છે. જાઉં છું, બૂમો ન પાડ. મુખિયાજી, પિતાજીએ થોડી શાકભાજી મંગાવી છે તમારા ખેતરમાંથી. હું શું તોડી લઉં? શાકભાજી તો હું આપી દઈશ, પણ એક વાત સમજાતી નથી. બંસી એટલો મહેનતુ અને ઈમાનદાર માણસ છે, અને એક તું, જે ઢેલો નકામો પણ કામનો નથી. હું અહીં શાકભાજી લેવા આવ્યો છું. હું કયા કામનો છું એ મને ખબર છે. હા, હા, જ્યારે બાપ જ તને સમજાવી ન શક્યો, તો હું વળી કયા ખેતનો મૂળો છું? સાંભળો, આને થોડી શાકભાજી તોડીને આપી દો. એક દિવસ આ મુખિયાનું ઘમંડ તોડવાનું છે. બંસી, તું ઈમાનદાર અને મહેનતુ છે એટલે હું પોતે આવ્યો છું. કાલથી શહેર માટે શાકભાજી મોકલવાની છે. એનો આખો હિસાબ કિતાબ તારે જ જોવાનો છે. અને હા, તારા દીકરાને પણ લઈ આવજે. તારી સાથે કામ કરશે તો ચાર પૈસા વધારે મળશે. મારાથી આ બધું કામ નહીં થાય. આટલી ધૂપમાં શાકભાજી ગાડુમાં મુકાવવી. હું આ બધા માટે નથી બન્યો. જમીનદાર બાબુ, હું આવી જઈશ. આને રહેવા દો. એમ પણ મારા નસીબમાં લખ્યું છે આ ઉંમરે એકલા ઘરનો બોજ ઉઠાવવાનો. કેવો કામચોર દીકરો છે આ, જે આ ઉંમરે પોતાના બાપ પર બોજ બનીને બેઠો છે. જુઓ, હું જે છું એ મને ખબર છે. તમે તમારી સલાહ ન આપો. તું જા, જઈને અંદર તારું કામ કર. માલિક, હું કાલે સમયસર આવી જઈશ. તમે એની વાતો પર ધ્યાન ન આપો. એમાં તારો કોઈ દોષ નથી, બંસી. સંતાન નસીબથી મળે છે. ચાલું છું. કાલે ખેતરોમાં મળીએ. ગામના આટલા મોટા માણસ સાથે આવી રીતે વાત કરાય છે? આ વાત એમને પણ સમજવી જોઈએ કે કોને કયા કામ માટે કહેવું. તું કામ કરીશ તો ચાર પૈસા વધારે આવશે ઘરમાં. તારા લગ્ન પણ તો કરવાના છે થોડા વર્ષો પછી. કેમ છો, કાકા? પ્રણામ, કાકી. અને કનૈયા, શું હાલ છે? આ લો, બધા મીઠાઈ ખાઓ. અને હા, કાલે મારે ઘેર પૂજા રાખી છે. તમારે બધાએ આવવાનું છે. કેવી પૂજા? અરે કાકા, આટલું મોટું ઘર બનાવી લીધું ને, એની પૂજા છે. ખૂબ પ્રગતિ કરી, બેટા. હા કાકી, બસ જલ્દી લગ્ન પણ કરી લઈશ. અને કનૈયા, કંઈ કામ ધંધો શરૂ કર્યો કે હજી પણ ઊંઘમાં અમીરીના સપના જોઈ રહ્યો છે?
ચાલું છું કાકા, ઘણું કામ છે. જેને જુઓ બસ મારા કામની પાછળ પડ્યો છે. ક્યાં સુધી સૂઈશ? અરે, આજે જઈને તળાવમાંથી માછલી પકડીને સોહમને આપવાની છે. હું જમીનદાર બાબુના ત્યાં જઈ રહ્યો છું. અરે, સવાર સરખી રીતે થતી નથી કે તારું રેડિયો શરૂ થઈ જાય છે. અરે નાલાયક, ખાલી માછલી લઈ જઈને સોહમને આપવાની છે. જા, જઈને તળાવમાં જાળ નાખી દે. ચાલ્યો જઈશ. પહેલા તમે જાઓ, નહીં તો રેડિયો બંધ નહીં થાય તમારો. કેમ રે કામચોર કનૈયા, આજે તું માછલી પકડવા આવ્યો છે? લાગે છે કાકાએ તને કામ પર લગાવી જ દીધો. હવે હું કામ પર લાગુ કે ન લાગુ? જઈને માછલી પકડ, મારો સમય બગાડ ન કર. જુઓ, એક કામચોર સમયની વાત કરી રહ્યો છે, જે આખો દિવસ સૂએ છે. અરે બાપ રે, આટલું ભારે! લાગે છે ખૂબ મોટી માછલી ફસાઈ છે. આ શું? ક્યાંક આમાં સોના ચાંદી તો નથી? અરે, આ શું? આ તો મારો હમશકલ સમાન દેખાવવાળો છે. કોણ છો તમે? હું તમારી આજ્ઞાનું પાલન કરનાર તમારું જ રૂપ છું, માલિક. તમે જે કહેશો એ હું કરી શકું છું. કોઈનું પણ રૂપ લઈ શકું છું, માણસ, જાનવર, ઝાડ, પહાડ. શું? શું વાત કરી રહ્યો છે? કોઈનું પણ રૂપ? હા, માલિક. જે હું કહીશ એ જ કરીશ? હા, માલિક. ઠીક છે, તો આજે જઈને મારા ગામના જમીનદાર ચરણસિંહની તિજોરીમાંથી ટેક્સ્ટ ભારતીય રૂપિયા 50,000 કાઢીને લાવ. ચરણસિંહનું રૂપ લઈને. જેમ તમે કહો, હમણાં ગયો હું. જાઓ, જઈને તિજોરીમાંથી ટેક્સ્ટ ભારતીય રૂપિયા 50,000 લાવીને આપો. આટલા પૈસા કોઈને ઉધાર આપવાના છે? જે કહ્યું છે એવું જ કરો. જલ્દી કરો. વાહ, તે તો એ કરી દીધું જે બધાના મગજથી પરે છે. કોઈ વિચારી પણ ન શકે કે આ મારું કામ છે. હમણાં જ જલ્દીથી સંજયના ઘેર જા અને તેના પિતાજીનું રૂપ લઈને એના સોનાનો કડો અને ચેન લઈ આવ. જી, માલિક. અરે સંજય, ક્યાં છે તું? હા, પિતાજી. સંજય, લાલા, આ સોનાની ચેન અને કડો મને આપ. હું એને સોની પાસેથી નવી રીતે અને સારા બનાવી લાવું છું. આપ મને. શું વાત છે, પિતાજી? આ લો. આ તો ચમત્કાર પર ચમત્કાર થઈ રહ્યા છે. લાગે છે હું બહુ જ જલ્દી અમીર બની જઈશ. સૌથી અમીર. જા, જઈને ગામના મુખિયાનું ખેતર વેચી દે. હવે જોઉં છું મુખિયાને. બહુ ખેતીવાડીની મોટી મોટી વાતો કરે છે. બધાને જોઈ લઈશ, ગામના એક એક માણસને. જા, મારા દોસ્ત, હવે જઈને જમીનદાર ચરણસિંહની વડવાઓની જમીન વેચીને આવ.
જા જલ્દી. સાંભળો, એ વડવાઓની જમીનના કાગળો લાવીને આપો મને જલ્દી. જલ્દી જાઓ. જમીનના કાગળો. બધું બરાબર તો છે ને? હા, હા, બધું બરાબર છે. જલ્દી લાવીને આપો. હું ખૂબ ખુશ છું, મારા દોસ્ત. હવે કોઈ મારું કંઈ બગાડી નહીં શકે. બધું મારા હાથમાં છે. હવે ગંગાની વારી છે. હા, દોસ્ત, જઈને એની હોડી, બોટ વેચીને આવ. આ જ છે એ હોડી જે મારે વેચવાની છે. ઉસ્તાદ, આ શું? હોડી વેચી રહ્યા છો? અમે કામ કઈ રીતે કરીશું? ધંધો બંધ થઈ જશે, ઉસ્તાદ. જે પણ હોય, મારે અત્યારે આ હોડી નથી જોઈતી. ઉસ્તાદ તો આ કનૈયાથી ખૂબ નારાજ હતા. હવે હોડી વેચીને આને પૈસા કેમ આપી રહ્યા છે? આખરે મામલો શું છે? અરે ચંપુ, અહીં શું હરવા ફરવા આવ્યો છે? જાળ તૈયાર થઈ? શું જાળ? હવે શું કરીશું જાળનું? માછલી શું તરીને પકડીશ? હોડી વેચીને તો કનૈયાને પૈસા આપી દીધા. શું ગાંજો પીને આવ્યો છે શું? હમણાં જ તો આપ્યા એને પૈસા, મારી સામે. ક્યારે આપ્યા? કોને આપ્યા? ચાલ મારી સાથે, મૂર્ખ. દો ઉસ્તાદ, આ શું ધમાલ છે હવે? જા મારા પુતળા, જઈને મુખિયાજીના ઘરેથી ટેક્સ્ટ ભારતીય રૂપિયા 25,000 લઈ આવ. ખેતી કરીને આ વખતે ખૂબ નફો કમાયો છે. જા. આ તો કોઈ માયાવી ભૂતપ્રેત લાગે છે. ચૌધરી સાહેબ અને મુખિયાજીને જણાવવું પડશે, નહીં તો આ આખા ગામને વેચી દેશે. ચાલ, ચંપુ, શું જરૂર હતી તારી વડવાઓની જમીન વેચવાની? તારું દિમાગ ખરાબ થઈ ગયું છે. મેં કોઈ જમીન નથી વેચી. કોઈ કાગળો તારા પાસેથી લઈને નથી ગયું. તમે લોકો લડો નહીં. આ મામલો કંઈક બીજો છે. આ બધાની સાથે થઈ રહ્યું છે. ગામે કનૈયાએ ટેક્સ્ટ ભારતીય રૂપિયા એક પણ છોડ્યો નથી ચોરી કરવા માટે. જોયું, આ કનૈયાની નિયત જ ખરાબ છે. જોઈ લે બંસી, તારા સપૂતને. વગર કારણે મારી પણ મારા પિતાજી સાથે લડાઈ થઈ ગઈ. ચાલો બધા, કનૈયાને એનું પરિણામ ભોગવવું પડશે. આ શું લાગે છે? ફરીથી મારા જ ઘરે ચોરી કરવા આ ભૂતને મોકલી રહ્યો હતો તું, મક્કાર. મારી મારીને આ બંનેને નદીમાં ફેંકી દો અને એના મા બાપને પણ આ ગામમાંથી કાઢી મૂકો, આ જ યોગ્ય રહેશે. કેમ આ ઉંમરે અમારી નાક કપાવી રહ્યો છે? કઈ વાતનો બદલો લીધો તે આ કામ કરીને? મને માફ કરી દો. હું લાલચ અને બદલાના ચક્કરમાં આંધળો થઈ ગયો હતો. મને લાગ્યું કે જે લોકોએ મારું અપમાન કર્યું છે એ બધાને પાઠ ભણાવીશ અને સૌથી વધારે અમીર બની જઈશ. આ બહેરૂપિયો પૂતળો મને નદીના જાળમાં ફસાઈને આવેલા સંદૂકમાંથી મળ્યો. આવી રીતે અમીર બનીશ, ચોરી કરીને? નહીં, નહીં, હું બધાના પૈસા અને બધું પાછું આપી દઈશ, પણ હવે મારી મહેનત અને લગનથી મારી જિંદગી બનાવીશ. મારા મા બાપ અને મને આ ગામમાં રહેવા દો. મને માફ કરી દો. મોડેથી પણ તને અક્કલ તો આવી, કોઈ વાત નહીં. પણ હવે આ બહેરૂપિયા પૂતળાનું શું કરીએ? સંદૂકમાં બંધ કરીને નદીમાં નાખી દો. આપી દો આને જળ સમાધિ.